રખા દાદાનું અમે પૂછો છો, અમે રખા દાદાને ઓળખતા નથી, કેનો દાદો ને કેનો છોકરો ને હું હશે. પેલા બુદ્ધિ વગર ના આવું તમે એમ કે અમારો દેવ તમે કઈ કરી દે તો અને કોકને ફોન કરી કરીને પૂછો મારા રખો મારો રખો, પણ તમારા રખાને ઓળખતો જ નથી કે કેનો છોકરો ક્યાં ગામનો કોનો દીકરો હું ઓળખતો નથી. કાંઈ તમારે જ્યાં ખીલો મારવો હોય ત્યાં મારી દીજો, કોઈના બાપને ડરતો નથી. હવે તમારો રખો કોઈ દેવ હોય તો અમે ઓળખતા નથી, અમારા કોઈ દેવ દુઃખ જોતા નથી. બધાય તમે મુબારક આપી છે કે રખાને રાખો, ભેસાને રાખો, તમારે જેને રાખવો એને રાખો, અમારે તમારા દેવને તમે શણગારીને રાખો, બાકી અમે કોઈને ઓળખતા નથી. અને તમારા જે કાંઈ બલિ બલિ પ્રથા છે એનો વિરોધ કરીએ એટલે તમે આવા રખા દાદાના ભેસા દાદાને મોર કરો તો કાંઈ એમ કોઈ ડરી જાય નહીં કે આ બુદ્ધિ વગરના ભેસા બનીને આવે, રખા દાદા બનીને આવે. જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. જો કે આજરોજ મારામાં જુનાગઢના સાગરભાઈ દેવી પૂજક એ ફોન કરે છે. હવે એને ફોન કરીને કીધું કે હું તારો રખો દાદો બોલું છું. તમે બધાય ફોન કરો છો રખા દાદાનું અમે પૂછો છો, અમે રખા દાદાને ઓળખતા નથી, કેનો દાદો ને કેનો છોકરો ને હું હોય છે. હવે તમારા દેવનું અમને પૂછો તો અમારે તમારા નાતે નેડો નથી કે તમારા દેવને અમે ઓળખતા હોઈએ. એટલે તમે જેટલા ફોન કરીને પૂછશો તો એ ભવાડો તમારો છે. તમારા આવેદન દ્યો, રેલીઓ કાઢો, મારા બાપનું કાંઈ જાય નહીં. ફોન કરીને તમારા દેવનું અમને શું કામ પૂછો છો? તમારો રખો ભેંસો ડાડો જે હોય તે તમારા દેવ છે, તમારા જોવાના હોય. અમને તમે પૂછો, મારા બાપની ખબર ન હોય તો તમે મારા બાપનું પૂછો તો મારો બાપ તમને જવાબ શું દે? જેટલા તમે ફોન કરો છો એ તમારા દેવની વાતો અમને પૂછો છો, અમે તમારે દેવને ઓળખતા નથી, અમે તમારું કાંઈ કહેતા નથી. એટલે અટાણે જે આ સાગર છે એ રખો દાદો બનીને ફોન કર્યો. મેં કીધું તું મારું નામ રખો રાખ્યું છે તો તમે બધા ઉલળીને ઠેકડા માર્યા. અટાણે આવડા સાગર કહે છે કે હું તારો રખો દાદો બોલું છું, આ તમારી દેવી પૂજકનો જ છે, એની માથે આવેદન દ્યો ને એની માથે કાયદો હલાવો. પેલા બુદ્ધિ વગર ના તમે એમ કે અમારો દેવ તમે કઈ કરી દઈએ, તમે ફોન તમે કરો છો, પૂછો છો તમે, બધું તમે કરો છો, એમાં મારી માત કાંઈ થાય નહીં. મેં કોઈને ફોન કર્યો નથી. એટલે ઈ જે કાંઈ તમારે જ્યાં ખીલો મારવો હોય ત્યાં મારી દીજો, કોઈના બાપને ડરતો નથી. ગુજરાત હાઈકોર્ટ, નામદાર કોર્ટ, પોલીસ, કલેક્ટરો બધા સાહેબો ઓળખે છે ને બધી રીતે સાંભળીને પછી દે. કાંઈ એવા રખા દાદાના નામે લાકડા ઊભા કરો અને કોકને ફોન કરી કરીને પૂછો મારા રખો મારો રખો, પણ તમારા રખાને ઓળખતો જ નથી કે કેનો છોકરો ક્યાં ગામનો કોનો દીકરો હું ઓળખતો નથી. હવે આ સાગરે કીધું કે હું જુનાગઢનો રખો છું. હવે ઈ તમારો દેવી પૂજક છે. બેયના મોબાઈલ નંબર નાખું છું, ભડના દીકરાઓ ફોન કરો. તમે આ બધા નાટક કરો છો, અમારા દાદાના પગમાં પડી જાય, એકેય દાદાના પગમાં આ દાદો પડે એવો નથી.
આ દાદો માફી માંગે એવો નથી. તમે કાંઈ મર્ડર કરવાની વાતો કરતા હો, મારી નાખવાની વાતો કરતા હોય તો તમારો બાપ આવે તો એમાં કાંઈ ફેર ન પડે. અને એ તો ધીંગાણે સીડ્યા હોય તો પછી વટાહાટી બોલે. એટલે કાયદાનું પાલન કરો, માપ માર્યો, ધીરા રહ્યો. આ કાંઈ પેપા નથી કોઈને મારી નાખવા છે. ઝપટસડી તો બધાને બરાબર ન થાય, પણ કાયદાનું પાલન કરવું, શાંતિ જાળવવી, સંવિધાનિક વિરોધ કરવો બધાનો અધિકાર છે, પણ માપે કાયદાના માધ્યમમાં રહે, નકર મોરલા બોલે. કેમ કે કાયદા વિરુદ્ધ જાઓ તો બધા માટે કાયદો બધા માટે સર્વોપરી છે. આ સાગર મકવાણા જે છે, સાગર દેવી પૂજક, જે અટાણે કહે છે કે હું રખો દાદો બોલું છું, એટલે તમે તમારા દેવને તમે ગમે તેવું અભદ્ર બોલી શકો, તમે તમારા દેવને. અમે તો જો કે રખા દાદાને ઓળખતો જ નથી કે રખો દાદો કેનો છોકરો ને ક્યાં ગામનો હોય. હવે તમે કહો છો કે તમારો દાદો છે, નકર અમારામાં તો નામ રાખવામાં આવતા રખોન, ગોવોન, પાલોન, દૂધોન, માયોન, મેપોન, જેઠોન, હવે ઈ નામ હતા. હવે તમારો રખો કોઈ દેવ હોય તો અમે ઓળખતા નથી, એટલે તમારા કોઈ દેવને અમારે લેવા દેવા નથી. અમને કાંઈ પૂછશો કે તમારા દેવનું તો અમારે ને તમારા નાતે નેડો નથી. ફોન કરીને પૂછશો તો હું તો કે હું રખો બોલું, કેમ કે તમારે ને અમારે કાંઈ લેવા દેવા નથી. તમારા દેવને અમે ઓળખતા નથી, તમારા ને અમારે કોઈથી નાતે નેડો નથી. અને તમે કહો કે માલા દેવનું અપમાન, તમારા દેવ અમારા ઘરે આવે એમ નથી, તમે અમારા ઘરે પાણી પીતા નથી, અમારા ને તમારા નાતે નેડો નથી. તમારો દેવ અમારા ઘરે આવે હું કામ, અને તમારો દેવ અમારા ઘરે આવે નમતો હોય, કેમ કે અમારે લેવા દેવા નથી. જેના દેવને તમે અમારા ઘરે પાણી પીતા નથી ને તમારા દેવ અમારા ઘરે આવે તો કા તમે નીલ જાઓ કા તમારા દેવ નીલ જાઓ હોય, બાકી અમારે લેવા દેવા જ નથી. અમારે આ દેવની જરૂર નથી, અમારે જરૂર શિક્ષણની છે, ભણવાની છે, છોકરાને આગળ વધારવાની છે. અમારે કોઈ દેવ દુઃખ જોતા નથી. બધાય તમે મુબારક આપી છે કે રખાને રાખો, ભેસાને રાખો, તમારે જેને રાખવો એને રાખો, અમારે તમારા દેવને તમે શણગારીને રાખો, બાકી અમે કોઈને ઓળખતા નથી. કેમ કે અમે તમારા બાપ દાદાને ઓળખતા ન હોય તો તમારા દેવને ક્યાંથી ઓળખતા હોય? કેમ કે ઈ તમે કાંઈ નવું લેવો કે અમારો રખો દાદો ને મારો ભેંસો દાદો ને, હવે ઈ ક્યાં ગામના છે, ક્યાંના છે, હું છે, ઈ કોઈ અમે ઓળખતા નથી. એટલે તમે ફોન કરો, તમે વિવાદ કરો, તમે વિડિયા મૂકો, તમે આવેદન દ્યો તમે, તો એમ તમારો બાપ કાંઈ હું ડરું એવો નથી. કેમ કે કાયદો બધા માટે સર્વોપરી છે, પણ કાયદાનું પાલન કરવું, સુખ શાંતિ જાળવવી, કાયદો વ્યવસ્થા ન ખોરવાય ઈ ધ્યાન રાખીને કામ કરવાનું હોય. બાકી કાંઈ તમે કોઈના દેવ ડરવાના બધાય કરવાના, તમારા જે કાંઈ બલિ બલિ પ્રથા છે એનો વિરોધ કરી એટલે તમે આવા રખા દાદાના ભેંસા દાદાને મોર કરો તો કાંઈ એમ કોઈ ડરી જાય નહીં. નામદાર કોર્ટની અંદર બધાને દાદ માંગવાનો અધિકાર હોય, કોઈથી આ ડરે એવો નથી. આમાં આવેદનો દેવાની છૂટ હોય, બધું હોય, સંવિધાનિક રીતે બધાને લડવાનો અધિકાર આપ્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયાને બનો એટલો શેર કરજો. દેવી પૂજકનો છોકરો છે ને એ પોતે રખો બનીને આવ્યો છે. હવે એ જુનાગઢનો છે અને એ અડધી કલાક સુધી પોતે રખો જ બોલે છે. એ દેવી પૂજક સમાજનો સાગર છે, જુનાગઢનો. આના બે નંબર નાખું છું. હવે તમે કેટલાક રખા દાદા વાળા છે તો આને કહીજો તમારો દાદો અટણ રખો બનીને આવ્યો છે. ફોન તમે કરો છો, મારો ફોન કોઈને આમ આવ્યો નથી. આની સાયબર ક્રાઇમ મારફત તપાસ કરજો, મેં કોઈને આમ રિંગ જ નથી કરી તમારો દેવ હું છે. કેમ કે મેં તમને ફોન કરેલા કોઈના નથી, તમે ફોન કરો છો અને તમે તમારી રીતે ઊભું કરો છો. આ તો લંકા લંકા વાળે જ જગાવીશ, અમે કાંઈ જગાવ્યું નથી. મા સીતાજી જયારે લંકાની અંદર ગયા ને પછી હનુમાનજી ત્યાં ગયા હતા, પછી ઓલા પૂછડે ગાભા બાંધ્યા, ગાંઠલેટ સાઈટા દિવાળીઓ મૂકી, લંકા જગાવી. બધે કીધું પ્રવાહ કે આ રામનો દૂત આવ્યો છે હનુમાનજી, એને લંકા જગાવી છે. હનુમાનજીને પૂછ્યું, બાપુ લંકા તમે જગાવી? ના માડી, મેં ન જગાવી. તો કે લંકા તો લંકા વાળે જગાવી, પૂછડે ગાભા એને બાંધ્યા, ગાંઠલેટ એને નાખ્યા, દિવાળીઓ એને મૂકી. મારી મારો તો વાંદરાનો સ્વભાવ ને એટલે આ મકાનથી ઓલા મકાન ઠેકડા માર્યા, મેં કાંઈ કર્યું નથી. એમ આ તમારા રખા દાદાનો ભવાડો તમે જ કર્યો છે. કેમ કે તમે ફોન કરીને કહો છો કે મારો રખો કોણ? હવે હું ઓળખું છું તમારા રખાને કે તમારા ભેંસાને? કેમ કે હું ઓળખતો નથી, તમે દેવ માન્યો છે, અમે અમે એને ઓળખતા નથી. જે પથ્થરમાં તમે માતાજી માનો છો એને અમે પથ્થર માની છીએ. કેમ કે તમારા ને અમારા વિચાર જુદા છે. તમારા દેવને સન્માન તમે કરો, અમે તો ઓળખતા નથી કે કેનો છોકરો છે. જેનું નામ ઠામ હોય, આધાર કાર્ડ હોય, એના અમે માણસને બધાને પ્રવેશને પાત્ર છે, બધાને અમે સન્માન કરી છીએ, બધાને ઓળખી છીએ. પણ તમે અહીંયા પથરા કાંઈ લાકડા કુકડા ભેંસાન પાડાન ભેહા ભરી આવો તો એને અમે ઓળખતા નથી. બધા જનાવરો છે. કેમ કે એ જાત છે, જનાવરની જાત હોય, માણસમાં કોઈ જાતિ ન હોય, માણસની એક જ જાતિ હોય. માનવ ધર્મ મહાધર્મ. બને એટલો આ વિડીયોને શેર કરજો કે આ બુદ્ધિ વગરના ભેંસા બનીને આવે, રખા દાદા બનીને આવે ને પાછા ફોન કરે ને પાછા ઈના ઈ ભવાડા કરે છે. અને આ ફોન જ ઈ કરે છે. મેં મારો તો એક ફોન કોઈ નામ ગયો નથી. એક કોલ રેકોર્ડિંગ બતાવજો કે મનસુખ રાઠોડનો ફોન આવ્યો હોય. ફોન જ નથી કરતો. તમે બધા ફોન કરો છો, અમારી દેવી ને અમારો દેવો, ઈ આ દેવો માને એવો નથી. તમારો દેવો તમારી પાસે રાખો, તમારો ભગવાન તમારી પાસે રાખો, અમારે જોતો નથી. કોઈને મનાવવા, કોઈને પગે લગાડવા ઈ તમારો અધિકાર નથી. મારો અધિકાર નથી તમે ન માનો. તમે પગે લાગો, માંડવા કરો, એમાં મારો વિરોધ નથી. જે હું કરું છું મારો પોતાનો વિચાર રજૂ કરું છું. તમને કહેતો નથી કે તમે માનો કે ન માનો, એ તમારો પોતાનો અધિકાર છે. કેમ કે બંધારણની અંદર પોતાને સ્વતંત્ર અધિકાર આપ્યો છે. માનવું ન માનવું તમારો પોતાનો અધિકાર છે. બાકી તમે કાંઈ ખોટા લાકડા લઈ અને માલો દાદો, તમારો દાદો રોડ માથે રખો, અમારો જોતો નથી ભાઈ. એટલે તમારો દાદો દાદીઓ જે હોય તમારા પૂરતા છે, તમે માનો, અમારો વિરોધ નથી કે તમે હું કામ માનો છો. અમને પૂછશો તમે કેવું કે પથરા છે, મને પૂછશો તો હું કઈ લાકડા છે અને ખોટી ના છે બધા. કેમ કે મને પૂછશો તો, એટલે બને ત્યાં સુધી મને ફોન ન કરો. મને ફોન કરશો તો હું કોઈને માનતો નથી. હું દેવી દેવસ્થાનને કોઈને માનતો નથી. કેમ કે આની અંદર દેવી બેઠી છે ને જે બોલી રહી છે એ દેવીને માનું છું. હું પથ્થરમાં સિંદૂર ચડાવ્યા એને માનતો નથી. જે માનવ ધર્મ એ મહાધર્મ છે. તમારી માં છે એ મોટા મોટી કુળદેવી છે સાહેબ. ઈ અટાણા રોડ માથે રખડે છે ને બીજા પથરા પૂજીને હું કામ દુનિયાને હેરાન કરો છો? અત્યારે આ માતાજીના હિસાબે આવેદન નો દ્યો છો. કા માતાજીને મઢે જઈને રોતા નથી? કા માતાજીને માંડવો ન કર્યો? કા રખા દાદાને માનતા ન કરી? કેમ કે તમારી દેવીઓ દેવતાને બધાને ખબર છે કે આમાં આપણું હાલે એવું નથી ભાઈ. એટલે તમે આ લાકડા કરોમાં. હવે કલેક્ટરો પાસે જાવ છો, પોલીસ સ્ટેશન પાસે જાવ છો, મિટિંગો કરો. મિટિંગ માંડવો કરે ને મિટિંગો કામ? મિટિંગ ઈ તો સંવિધાનિક શબ્દ થઈ ગયો. મિટિંગ છે આ તારીખે બધાને ભેગું થવાનું છે. તમારે ભેગું થવા જેવું નથી. જેને દેવ કામ કરતા હોય એ તો એમને માન નાખે. બ્રહ્માસ્ત્ર ફેંકો તો અગ્નિ થઈ જાય, ઓલું ફેંકે ફલાણું થઈ જાય. તમને ખબર છે કે આ બધું હવે અહીંયા હાલશે નહીં, હવે કાગળ જ ચડવું જો. કા માતાજીનો તાવો નો માન્યો, રખા દાદાને માનતા ન કરી. ભાઈ, આ દેવ બધાય તમારા છે. તમારા દેવ તમે પૈગે લાગો, બીજેને પૈગે લગડાવોમાં. અમે તમને ના પાડતા નથી, તમે લાગોમાં. તમે તમ તમારા આખું ઘર ચોવીસ કલાક માંડવા કરીને ધૂણો, પણ બકરા સડાવો, તમારા કુકડા સડાવો, ખાઓ, મજા કરો, એ તમારો ખોરાક છે. મારાથી ના પડાય નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આ લોકોને ખબર પડે કે આપણે ફોન કરી છે. તમને કોઈએ મનસુખ રાઠોડે ફોન કર્યો નથી, સિંગલ ફોન મારો ન આવ્યો હોય એકયમાં દેવી દેવતામાં. પણ તમે ફોન કરીને પૂછશો કે માલો લખો દાદો, તો તમારા લખાને હું ઓળખતો નથી. લખાનામાં એકેય ફોન કરતા નહીં, નકર તમારા લખાનું અપમાન થા. હું કોઈને ઓળખતો નથી. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોને શેર કરજો, ઘર ઘર સુધી પહોંચાડો કે ખબર પડે કે અંધશ્રદ્ધા વાળા, બુદ્ધિ વગરના, અભણ, ડોબા કેવા હોય. જય ભીમ, નમો બુદ્ધાય.